કાળિયા ઠાકોરની સોનાની દ્વારકાના મુખ્ય દ્વાર હવે 24 કેરેટ સોનાથી શણગારવામાં આવ્યા. ભગવાન દ્વારકાધીશના ભક્તો દ્વારા શ્રદ્ધા અને પ્રેમથી અનેક પ્રકારના સોના, ચાંદીના અને રત્નના આભૂષણો ભગવાન દ્વારકાધીશને ચરણોમાં અર્પણ કરવામાં આવે છે. મૂળ ગાંધીનગરના એવા રવિન્દ્રભાઈ છોટાલાલ ત્રિવેદી દ્વારા ભગવાન દ્વારકાધીશના નિજ મંદિરના મુખ્ય કપાટને 24 કેરેટ શુદ્ધ સોનાથી મઢાવી આપ્યા. ગાંધીનગરના ભક્તના જણાવ્યા અનુસાર એમના માતાના એવી ઈચ્છા હતી કે ભગવાન દ્વારકાધીશના મુખ્ય દ્વાર ઉપર 24 કેરેટ સોનાના વરખથી મઢાવી છે, જે ઈચ્છા તેમના પુત્ર દ્વારા પૂર્ણ કરવામાં આવી.
ભગવાન દ્વારકાધીશજીના જગત મંદિરની અંદર ભગવાનના અનેક ભક્તો છે જે ઠાકોરજીના સુવર્ણ અને ચાંદીનું દાન અવારનવાર કરતા હોય છે. આ દાનમાં ભગવાન દ્વારકાધીશજીના આભૂષણો છે, ભગવાનના આયુધો છે, આ ઉપરાંત ભગવાનને ધરાતા ભોગમાં ઉપયોગ થતા વાસણો છે, એની અવારનવાર ભગવાન દ્વારકાધીશજીના ચરણોમાં ભેટ ધરાતી હોય. પણ આ વખતે ભગવાન દ્વારકાધીશજીના અનન્ય ભક્ત આરબી મિનરલ્સવાળા રાંધેજા ગાંધીનગરના શ્રી રવિન્દ્રભાઈ છોટાલાલ ત્રિવેદી દ્વારા એના પરમ પૂજ્ય માતાજીની ઈચ્છા મુજબ ભગવાન દ્વારકાધીશજીના મંદિર જગત મંદિરમાં જે દ્વાર છે એ હાલમાં ચાંદીના દ્વાર છે. આ દ્વારને 24 કેરેટ શુદ્ધ સોનામાંથી મઢવાનું એ લોકોને વિચાર આવ્યો અને ભગવાન દ્વારકાધીશજીના મંદિરમાં પ્રાર્થના કરી અને દ્વારકાધીશ દેવસ્થાન સમિતિ દ્વારા આ ને પરવાનગી આપવામાં આવી અને ભગવાન દ્વારકાધીશજીના જગત મંદિરની અંદર આ દ્વાર હવેથી સુવર્ણના દ્વાર થઈ ગયા. આપણે કહી શકીએ કે ભગવાન દ્વારકાધીશજીની સુવર્ણ નગરીની અંદર ભગવાન દ્વારકાધીશ જ્યાં બિરાજે છે ત્યાં સુવર્ણના દ્વારથી શરૂઆત થઈ ગઈ છે. ટૂંક સમયમાં જ ભગવાન દ્વારકાધીશથી ફરીથી સુવર્ણમય બનશે એવી અપેક્ષા સાથે જય દ્વારકાધીશ.